Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો મિત્રો, આજે આપણી ચેનલ ઉપર hyundai Verna કાર આવેલ છે. મિત્રો, વન ઓનર કાર છે અને સાવ વ્યાજબી ભાવમાં કાર વેચવાની છે. તો મિત્રો, કાર ક્યાં જોવા મળશે અને વધુ વિગત આગળ વિડીયોમાં વાત કરીએ આપણી. તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો જાહેરાત આપવા ઈચ્છતા હોય તો મારો મોબાઈલ નંબર, વોટ્સએપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે. તેમાં ફોટો અથવા વીડિયો આડો મોબાઈલ રાખી ડિટેલ સાથે મોકલાવી શકો છો, જાહેરાત કરી આપવામાં આવશે. તો મિત્રો, આ Hyundai Verna કારની વાત કરીએ આપણે, મોડલ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે આગળ વિડીયોમાં સ્ક્રીન ઉપર જ જાણીએ. માલિકનો મોબાઈલ નંબર સ્ક્રીન પર જ મળી જશે. તો મિત્રો, વીડિયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વીડિયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ મિત્રો Hyundai Verna કાર લેવા ઈચ્છતા હોય તો વીડિયો કામ લાગી શકે. તો મિત્રો, વાત કરીએ આપણે Hyundai Verna કારની મોડલની, તો બે હજાર અને બારનું મોડલ છે. મિત્રો, કાર વન ઓનર છે, પેટ્રોલ પ્લસ સીએનજી ઉપર વર્ક કરે છે અને મિત્રો, કારની કન્ડિશન જોઈ શકો છો, વ્હાઇટ કલરમાં ટીપટોપ કન્ડિશનમાં કાર તમને જોવા મળશે. અને મિત્રો, કારમાં A C, music system, power window, power steering બધું કમ્પ્લીટ વર્ક કરે છે અને કાર કમ્પ્લીટ વર્ક કરે છે એકદમ. અને મિત્રો, કાર પેટ્રોલ એન્જિન છે, one point one point four T D I engine છે, પેટ્રોલ એન્જિન છે, સોરી, કારનું વન પોઈન્ટ ફોર. તો મિત્રો, કાર ખૂબ જ સારી કન્ડિશનમાં અંદરથી પણ તમને જોવા મળશે. મિત્રો, નો એક્સિડન્ટ કાર છે અને કાર ફૂલ જવાબદારી સાથે ખૂબ જ ઓછી કિંમતમાં વેચવાની છે. મિત્રો, કારમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. કારમાં ટાયર પર તમને ખૂબ જ સારા જોવા મળશે. મિત્રો, કારની કિંમત અને ક્યાં જોવા મળશે વાત કરીએ તે પહેલાં આપણી ચેનલ ઉપર જે પણ કોઈ મિત્રો પહેલી વખત હોય તો પ્લીઝ આપણી ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. તો મિત્રો, વાત કરીએ આપણે આ Hyundai Verna કારના માલિકની, તો માલિકનું નામ ભાવેશ ભાઈ છે અને મિત્રો, ભાવેશ ભાઈ બે લાખ અને પંચોતેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે, બે લાખ પંચોતેર હજાર. ભાવેશભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, નવ્વાણું જીરો ચુમ્માલીસ ચાલીસ એક ત્રાણું ભાવેશભાઈનો મોબાઈલ નંબર છે. બે લાખ અને પંચોતેર હજાર રૂપિયા કારની કિંમત રાખેલી છે અને મિત્રો, આ કાર તમને જોવા મળશે જિલ્લો નડિયાદ, તાલુકો ખેડા. તો મિત્રો, તાલુકો ખેડા જોવા મળશે. નામ ભાવેશ ભાઈ. ભાવેશભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે. જે પણ કોઈ મારા મિત્રો Hyundai Verna કાર લેવા ઈચ્છતા હોય તો વધુ માહિતી માટે મિત્રો, તમે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી કારની રૂબરૂ સ્થળ ઉપર કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ વગેરે અને લઈ અને કાર લઈ શકો છો. વધુ માહિતી માટે ભાવેશભાઈનો કોન્ટેક્ટ કરી લેવો. જય.